નમસ્કાર. ચાલો આજે પેન્સિલ ડ્રોઇંગની કળાના વિશ્લેષણમાં ઊંડા ઉતરીએ. આપણે એ સમજીશું કે કેવી રીતે એક સાદા સ્કેચને એક અદ્ભુત કલાકૃતિમાં ફેરવી શકાય છે અને આ માટે કોઈ જાદુઈ પ્રતિભા નહીં, પણ યોગ્ય જ્ઞાન અને ટેકનિકની જરૂર હોય છે. તો સવાલ એ છે કે એક સામાન્ય સ્કેચ અને માસ્ટરપીસ વચ્ચે શું ફરક છે? જવાબ માત્ર ટેલેન્ટ નથી, એની પાછળ છે અમુક ખાસ વિચારીને લીધેલા નિર્ણયો અને આખી રમત શરૂ થાય છે આપણા સાધનોથી જ. સારું, તો ચાલો શરૂઆત કરીએ અને કોઈપણ શાનદાર ડ્રોઇંગનો પાયો કેવી રીતે મજબૂત બને છે એ સમજીએ. સૌથી પહેલી અને સૌથી જરૂરી વાત જે સમજવાની છે એ એ છે કે બધી પેન્સિલ એક જેવી નથી હોતી. એ માત્ર ગ્રેફાઇટનો ટુકડો નથી, પણ માટી અને ગ્રેફાઇટનું એક વૈજ્ઞાનિક મિશ્રણ છે જે એ નક્કી કરે છે કે પેન્સિલ કેટલી કઠણ હશે અને કેટલી કાળી ચાલશે. આ ચાર્ટ જુઓ, એ બહુ સરસ રીતે બતાવે છે કે કલાકારો કેવી રીતે વિચારે છે. એકદમ હળવા આઉટલાઈન માટે કઈ પેન્સિલ લેવી અને ઊંડાણવાળા શેડિંગ માટે કઈ. દરેક કામ માટે એક ખાસ પેન્સિલ હોય છે. એટલે સાવ સરળ ભાષામાં સમજીએ તો H પેન્સિલ એટલે તમારા ડ્રોઈંગનો પાયો, એનાથી આખું માળખું બને છે. અને B પેન્સિલ, એનાથી એ માળખામાં રંગ, ઊંડાણ અને ડ્રામા ભરાય છે.
અહીં અસલી ચેલેન્જ પેન્સિલ પકડવાની નથી હો, પણ આપણી આજુબાજુની દુનિયાને સરળ, બેઝિક આકારોમાં જોવાની છે. કોઈ પણ જટિલ વસ્તુ લઈ લો, એ અંતે તો ગોળ, ચોરસ, નળાકાર જેવા સાદા આકારોથી જ બનેલી હોય છે.
ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે આ પાયા પર ઇમારત કેવી રીતે ચણાય છે. આપણે એક સપાટ કાગળ પર માત્ર પ્રકાશ અને પડછાયાની રમતથી 3Dનો ભ્રમ કેવી રીતે ઊભો કરી શકીએ છીએ.
કોઈ પણ વસ્તુને 3D દેખાડવા માટે કલાકારે પ્રકાશ અને પડછાયાના આ પાંચ અલગ અલગ ઝોનને બરાબર પકડવા પડે છે. આ પાંચ તત્વો જ છે જે સપાટ કાગળ પર જાન ફૂંકી દે છે. હવે જુઓ, આ સ્લાઇડ પર જે ગોળો છે ને, એ આ આખી વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. કેવી રીતે પ્રકાશ અને પડછાયાના આ પાંચ તત્વો એક સાદા, સપાટ વર્તુળને એકદમ સાચા લાગતા 3D ગોળામાં ફેરવી નાખે છે. આ જ તો છે ઊંડાણ અને વાસ્તવિકતા લાવવાની કળા.
આ એક બહુ સામાન્ય ભૂલને બતાવે છે, જેને કહેવાય ડરપોક શેડિંગ. ઘણા નવા કલાકારો ઘાટા શેડ્સ કરતાં ડરે છે અને એના લીધે ડ્રોઈંગ એકદમ ફ્લેટ, ગ્રે અને બેજાન લાગે છે. તો ઉપાય શું? હિંમત. પૂરા સ્પેક્ટ્રમનો ઉપયોગ કરવાની હિંમત.
હવે જ્યારે ફોર્મ બની ગયું છે, તો માસ્ટરીનું આગલું લેવલ છે કમ્પોઝિશન, એટલે કે ચિત્રમાં રહેલી વસ્તુઓને એવી રીતે ગોઠવવાની કળા કે એ એક વાર્તા કહે.
તો સવાલ એ છે કે પરફેક્ટ પ્રમાણમાપ અને ગોઠવણોનું રહસ્ય શું છે? એનું રહસ્ય એક એવી ટેકનિકમાં છે જે કદાચ સાંભળવામાં થોડી વિચિત્ર લાગે. એ આપણા મગજને મજબૂર કરે છે કે એ જે માને છે એને ભૂલી જાય અને જે ખરેખર છે એને જુએ.
અને એ રહસ્ય છે જે ત્યાં નથી એને દોરો. હા, બરાબર સાંભળ્યું. આ ડ્રોઇંગના સૌથી શક્તિશાળી રહસ્યોમાંથી એક છે. આપણે જે વસ્તુ દોરી રહ્યા છીએ એના પર નહીં, પણ એની આસપાસની ખાલી જગ્યા પર ધ્યાન આપવાનું છે. આપણે જ્યારે નેગેટિવ સ્પેસ દોરીએ છીએ ત્યારે આપણે આપણા મગજના એ ભાગને સાઈડ પર મૂકી દઈએ છીએ જે આપણને કહે છે કે ખુરશી આવી દેખાય. એના બદલે આપણે આપણી આંખો જે ખરેખર જોઈ રહી છે એ આકારો દોરીએ છીએ. અને પરિણામ? અદ્ભુત રીતે સચોટ પ્રમાણમાં.
આપણી આ સફરનું છેલ્લું અને સૌથી અગત્યનું પગલું હાથની કળા નથી, પણ મનની કેળવણી છે. એટલે કે વિશ્લેષણ અને સુધારા માટે એક એવી પ્રક્રિયા બનાવવી જે આપણને નિપુણતા તરફ દોરી જાય.
માસ્ટરી મેળવવા માટે આપણી ભૂલોને ઓળખવી અને એનું કારણ સમજવું બહુ જરૂરી છે. આ ચાર્ટમાં કેટલીક સામાન્ય ભૂલો અને એને સુધારવા માટેના પ્રોફેશનલ ઉપાયો આપેલા છે. આનાથી આપણને ખબર પડશે કે ક્યાં ભૂલ થાય છે અને એને કેવી રીતે સુધારવી.
તો આમાંથી શીખવા જેવી વાત એ છે કે વાસ્તવિક ડ્રોઇંગમાં કડક, જાડી આઉટલાઇન નથી હોતી. એમાં વસ્તુની ધાર, શેડિંગ અને વેલ્યુના બદલાવથી બને છે. આનાથી કિનારીઓ નરમ લાગે છે અને ક્યારેક તો જાણે હવામાં ઓગળી જતી હોય એવું લાગે છે, જે ચિત્રને જીવંત બનાવે છે.
કંઈક શીખવાની સૌથી ઝડપી રીત કઈ છે? સફળતાને ઊંધી રીતે સમજવી. એટલે કે મહાન કલાકારોની કૃતિઓને લો અને એને નાના નાના ટુકડાઓમાં તોડીને સમજો. એમણે કેવી રીતે વેલ્યુ અને કમ્પોઝિશનનો ઉપયોગ કર્યો છે. પહેલાં એમનું અનુકરણ કરો અને પછી એમાં પોતાની શૈલી ઉમેરો.
તો અંતે આપણે એ જ નિષ્કર્ષ પર આવીએ છીએ કે માસ્ટરફુલ ડ્રોઇંગ કોઈ જાદુ નથી. એ તો સાધનોનું જ્ઞાન, જોવાની શિસ્ત અને વિશ્લેષણ કરવાની ક્ષમતા, આ ત્રણેયનું એક શક્તિશાળી મિશ્રણ છે. પેન્સિલ તો ખાલી એક સાધન છે, અસલી આર્કિટેક્ટ તો આપણું મન છે.